નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાદરવા સુદ ચોથથી ગણેશ મહોત્સવની ઠેર ઠેર વિઘ્નહર્તા દેવની સ્થાપના કરવામાં આવી હતી અને દરરોજ સમૂહ આરતી, ભજન કીર્તન સહિતના કાર્યક્રમો ગણેશ મહોત્સવ દરમિયાન કરવામાં આવતા હતા. દુંદાળા દેવની 10 દિવસ સુધી આરાધના કરવામાં આવી હતી. ગજેરા ગામે દુંદાળા દેવની સ્થાપના લુહાર ટેકરા, ચોરાવગા, ઉપા ટેકરી, વાસ ફળિયા સહિતના વિસ્તારોમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. ગણેશ મહોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. ભાવિક ભક્તો શ્રીજીની ભક્તિમાં લીન બન્યા હતા. 10મા દિવસે અનંત ચતુર્દશીના દિને અલગ અલગ મંડળો દ્વારા શોભાયાત્રા ડીજેના તાલે નીકળી હતી. રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણેશજીને 10 દિવસ પૂજન અર્ચન અને આરાધના બાદ ગણપતિ બાપા મોર્યા અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે યાત્રા આશરે 6ના અરસામાં ગજેરા બજાર ખાતે આવી પહોંચી હતી. ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળેલી યાત્રા ગામના અલગ અલગ વિસ્તારોમાં ફરી તળાવ ખાતે યાત્રાનું સમાપન કરાયું હતું અને ભક્તો મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. વિઘ્નહર્તા દેવની શોભાયાત્રા નિહાળવા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટી પડ્યા હતા.
અમે ગજેરા ગામમાં ગણેશ મહોત્સવ નિમિત્તે દર વર્ષે લુહારવાળા ટેકરા પર ગણપતિનું આગમન કરીએ છીએ અને 10 દિવસ સુધી સારા ભજનો અને ભક્તિભાવ કરીએ છીએ અને 10મા દિવસે એમને વિસર્જન કરીએ છીએ. મારી સાથે મારા નાના મોટા મિત્રો, મારા ફળિયાના વડીલો, છોકરાઓ, બધાનો સહકાર ખૂબ જ છે. બધા ભેગા મળીને આ ઉત્સવને ખૂબ જ આનંદથી ઉજવીએ છીએ અને 10મા દિવસે આજે આખા ગામ ગજેરા ગામમાં વરઘોડો ફેરવીને એમને ચમારિયા તળાવમાં એમને વિસર્જન કરવામાં આવશે.